નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં ચેપ્ટર નંબર બે, જેનું સ્વાધ્યાય બે પોઈન્ટ ચાર, એમાં વપરાતા બૈજિક નિત્યસમો વિશે જોઈએ અને ત્યારબાદ આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ ચારના દાખલા જોઈશું. અહીંયા નિત્યસમ છે આપણી જોડે, થોડાક જોઈ લઈએ કે પહેલું છે એ પ્લસ બી આખા કૌંસનો વર્ગ, એટલે શું થાય એનું નિત્યસમ? તો કે ભાઈ પહેલા પદનો વર્ગ વત્તા પહેલું બીજું પદ વત્તા બીજા પદનો વર્ગ, એટલે કે શું થશે? એ સ્ક્વેર વત્તા ટુ એ બી વત્તા બી સ્ક્વેર, બરોબર? આ પહેલું નિત્યસમ થયું. બીજું નિત્યસમ છે એ માઇનસ બીનો સ્ક્વેર, એમાં શું થશે? પહેલા પદનો વર્ગ ઓછા ટુ એ બી વત્તા બી સ્ક્વેર, બરોબર મિત્રો? ત્રીજું નિત્યસમ છે કે એ માઇનસ બી અને એ પ્લસ બી, બરોબર? અથવા તો એ પ્લસ બી અથવા એ માઇનસ બી આપેલું હોય, તો જ્યારે જ્યારે આ રીતનું હોય ત્યારે શું થાય કે પહેલા પદનો વર્ગ ઓછા બીજા પદનો વર્ગ. ત્યારબાદ ચોથું નિત્યસમ જોઈએ કે X minus sorry X plus A અને એક્સ પ્લસ બી બરાબર શું થશે? તો કે આપણે શું કહીએ છીએ કે પહેલા કૌંસના પહેલા સભ્યને બીજા કૌંસ સાથે ગુણવાનો અને પહેલા કૌંસના બીજા સભ્યને બીજા કૌંસ સાથે ગુણવાનો. તો આમ તો નિત્યસમ કેવું થાય છે આનું બે સીધું લખવું હોય તો કે એક્સ સ્ક્વેર વત્તા એ પ્લસ બી એક્સ વત્તા એ બી, બરોબર? આ નિત્યસમ છે. અને આની સાબિતી કેવી રીતે આવે છે તો જોઈએ આપણે અહીંયા અહીંયા સાઈડમાં લખીએ આની સાબિતી, તો હતું કે એક્સ વત્તા એ એક્સ વત્તા બી, તો શું થશે? એક્સ કૌંસમાં એક્સ વત્તા બી વત્તા એ કૌંસમાં એક્સ વત્તા બી. ચલો હવે આ બધાનો ગુણાકાર કરો, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ સ્ક્વેર, એક્સ ગુણ્યા બી એટલે પ્લસ બી એક્સ. ચલો એ રીતે એ ગુણ્યા એક્સ એટલે એ એક્સ અને એ ગુણ્યા બી એટલે શું થાય? એ બી. હવે એક્સ સ્ક્વેરના એક્સ સ્ક્વેર, આ પદમાંથી કોમન શું નીકળે છે? તો કે એક્સ. તો શું લખશું કે એ પ્લસ બી કૌંસમાં એક્સ વત્તા એ બી. તો આવી ગયું પાછું આ. તો આ રીતનું સિમ્પલ પદ રીતે સાબિતીથી પદ આપેલું છે. ચલો ત્યારબાદ આગળનું જોઈએ આપણે પાંચમા નંબરનું નિત્યસમ. તો પાંચમા નંબરનું નિત્યસમ શું આપેલું છે આપણને? તો જોઈએ કે એ વત્તા બી વત્તા સી કૌંસનો વર્ગ. આવી જ્યારે રકમ આપી હોય તમને તો શું લખવાનું કે ભાઈ એનો વર્ગ વત્તા બીનો વર્ગ વત્તા સીનો વર્ગ વત્તા ટુ એ બી વત્તા ટુ બી સી વત્તા ટુ સી એ. સમજ પડી? શું થાય કે જ્યારે એ, બી અને સી આપેલું હોય તો શું થશે? એનો વર્ગ, બીનો વર્ગ વત્તા સીનો વર્ગ, એ વર્ગ એ સ્ક્વેર વત્તા બી સ્ક્વેર વત્તા સી સ્ક્વેર વત્તા બે ગુણ્યા એ બી, એટલે કે આ રકમને આ રકમનો ગુણાકાર કરો, વત્તા બે ગુણ્યા બીસી એટલે કે આ બેનો ગુણાકાર કરો, વત્તા બે ગુણ્યા સી એ એટલે કે છેલ્લી અને પહેલી સંખ્યાનો ગુણાકાર કરીને બે જોડે ગુણવાનો છે. તો આપણું આ નિત્યસમ થયું છે. ચાલો, ત્યારબાદ આગળનું નિત્યસમ જોઈએ છ નંબરનું, જેમાં આપ્યું છે એ વત્તા બી આખા કૌંસનો ઘન. તો અહીંયા શું થશે? એ ઘન વત્તા ત્રણ એ બી વત્તા ત્રણ એ બી વત્તા બી ઘન. સમજજો. તો પછી શું કરવાનું? બીજા પદમાં એની ઉપર સ્ક્વેર અને પછી બી ઉપર સ્ક્વેર, એટલે કે થશે શું? એ ઘન વત્તા ત્રણ એ સ્ક્વેર બી વત્તા ત્રણ એ બી સ્ક્વેર વત્તા બી ઘન, બરોબર? અને આને તમારે સિમ્પલ રીતે લખવું હોય તો લખાય કે એ ઘન વત્તા બી ઘન વત્તા આ પદમાંથી કોમન શું નીકળે છે? તો કે ત્રણ એ બી કોમન નીકળે છે, બરોબર? તો કૌંસની અંદર શું વધશે? અહીંયાથી ત્રણ એ બી નીકળી જાય તો એ વધે ને અહીંયાથી ત્રણ એ બી નીકળી જાય એટલે શું વધે? બી વધે. તો આ એનું સાદુરૂપ છે. સાતમા નંબરમાં જોઈએ એ માઇનસ બીનો ઘન, સેમ જે ઉપરનું સૂત્ર છે એ રીતે જ એ ઘન માઇનસ ત્રણ એ બી પ્લસ ત્રણ એ બી માઇનસ બી ઘન, એ ઉપર સ્ક્વેર અને બી ઉપર સ્ક્વેર, બરોબર? આપણે બોલવાનું શું? એ ઘન માઇનસ ત્રણ એ સ્ક્વેર બી વત્તા ત્રણ એ બી સ્ક્વેર માઇનસ બી ઘન. ચલો, આનું સાદું રૂપ આપે એ ઘન માઇનસ બી ઘન. ચલો, આમાંથી કોમન શું નીકળશે તો જોઈએ, તો લખશું માઇનસ ત્રણ એ બી કોમન કાઢી લઈએ તો વધ્યું શું? એ. ચલો, અહીંયાથી my plus minus common નીકળ્યું તો અંદર કેટલા થઈ જાય? માઇનસ થઈ જાય, એટલે શું થાય? માઇનસ એ બી. સમજ પડી મિત્રો? ચલો, ત્યારબાદ આઠમા નંબરનું નિત્યસમ છે, લખશું અહીંયા આઠમા નંબરનું નિત્યસમ કે જેમાં ધ્યાનથી જોજો, જ્યારે પણ એ ઘન વત્તા બી ઘન વત્તા સી ઘન માઇનસ ત્રણ એ બી સી આપેલું હોય, બરોબર, આ રીતે આપ્યું હોય તો સૌપ્રથમ શું શું આવશે? પહેલા કૌંસમાં A plus B plus C, ત્યારબાદ બીજો કૌંસ એની અંદર આવશે એ સ્ક્વેર વત્તા બી સ્ક્વેર વત્તા C square minus A B minus B C minus C A, બરોબર? જ્યારે ઘન આપ્યું હોય તો ખાલી A B B C C A આવશે, અને જ્યારે વર્ગની નિશાની હશે ત્યારે two A B two B C two C A. એટલે કન્ફ્યુઝ ના થતા આ બે સૂત્રમાં, એક આ સૂત્ર અને એક આ સૂત્ર, બંને અલગ અલગ છે, ભેગા ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. તો આ આઠમા નંબરનું થયું.
હજુ પણ આપણી જોડે બે નિત્યસમ છે, તો શું છે? તો જોઈએ નવમા નંબરનું નિત્યસમ એ ઘન વત્તા બી ઘન આપેલું હોય તો શું થશે? એ વત્તા બી પહેલા કૌંસમાં, બીજા કૌંસમાં થશે A square minus A B plus B square. સમજ પડી? અને દસમા નંબરનું છેલ્લું સૂત્ર છે એ ઘન માઇનસ બી ઘન બરાબર એ માઇનસ બી કૌંસની અંદર A square plus A B plus B square. બંને સૂત્રમાં તફાવત શું છે કે અહીંયા બીજા કૌંસમાં પહેલા પદ આગળ માઇનસ છે અને આમાં આગલા કૌંસમાં છે. તો મિત્રો, આ તમારા થયા ટોટલ દસ નિત્યસમ. આને બને એટલા ઝડપથી મોડે કરી લેવાના નિત્યસમને, બરોબર મિત્રો? આપણી જોડે કંઈ બહુ વધારે નથી, માત્ર ને માત્ર દસ નિત્યસમ છે અને આ બધા જ દાખલા પરીક્ષામાં મોસ્ટ આઈએમપી ગણવામાં આવે છે. ચલો, તો આ નિત્યસમ તમે ઝડપથી મોડે કરી લેજો. હવે આપણે શરૂઆત કરીએ સ્વાધ્યાય બે પોઈન્ટ ચાર. તો એમાં પહેલો પ્રશ્ન છે આપણી જોડે સ્વાધ્યાય બે પોઈન્ટ ચારનો પહેલો પ્રશ્ન, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને નીચેના ગુણાકાર મેળવો. જેમાં પ્રશ્ન એકમાં પહેલો દાખલો છે એક્સ વત્તા ચાર, એક્સ વત્તા દસ. હવે દેખો મિત્રો, બંનેમાં એક્સ કેવા છે? સરખા છે. તો કે એક્સ વત્તા એ અને એક્સ વત્તા બી, આ નિત્યસમ લાગશે, બરોબર? આને ઓળખવું આ રીતે જ પડશે, કયા નિત્યસમ સાથે બંધ બેસતું આવે છે, ત્યારબાદ આપણે એની ગણતરી કરશું, બરોબર? તો અહીંયા દેખશો કે નિત્યસમ કયું છે? નિત્યસમ તો કે એક્સ વત્તા એ અને એક્સ વત્તા બી. જ્યારે આ નિત્યસમ હોય આપણી જોડે એક્સ વત્તા અને એક્સ વત્તા બી, તો એ નિત્યસમમાં આપણે શું લખેલું હતું કે ભાઈ એક્સનો સ્ક્વેર વત્તા એ વત્તા બી કૌંસની બહાર એક્સ વત્તા એ બી હતું, બરોબર મિત્રો? ચલો, આ નિત્યસમ થશે. હવે અહીંયા એ કોણ અને બી કોણ તો જોવાનું, તો અહીંયા ધ્યાનથી જોજો, ધ્યાનથી જોજો. એક્સ વત્તા એ ને આ શું છે? એક્સ ઓછા સોરી એક્સ વત્તા બી. એ બરાબર કેટલા છે? ચાર. અને બી બરાબર કેટલા છે? દસ છે. તો અહીંયા આપણે લખીએ એ બરાબર ચાર અને બી બરાબર દસ. સરળતા ખાતર લખવાનું છે, આ લખવું જરૂરી નથી પરીક્ષામાં, બરોબર? માટે અથવા બરાબર કરશું, બરાબર. તો શું થશે? એક્સ વત્તા ચાર એક્સ વત્તા દસ હતું, માટે શું થશે?
એક્સ સ્ક્વેર એટલે એક્સ સ્ક્વેરના એક્સ સ્ક્વેર વત્તા એ બરાબર કેટલા છે? ચાર, બી બરાબર દસ, કૌંસ પૂરો બાર શું આવશે? એક્સ વત્તા ચાર ગુણ્યા દસ. થયું આ નિત્યસમ પ્રમાણે, બરોબર? આ જે નિત્યસમ લખેલું આપણે એ પ્રમાણે અહીંયા કિંમત મૂકી દીધી. યા ચલો હવે કરીએ આગળ સાદુરૂપ આપીએ. એક્સ સ્ક્વેરના એક્સ સ્ક્વેર, ચલો દસ ને ચાર ચૌદ એક્સ વત્તા દસ ને ચાર ચાલીસ. તો આ આપણો શું થયો મિત્રો? જવાબ થયો. આ આપણું શું આવ્યું? જવાબ આવી ગયો. એકદમ નાના દાખલા છે, બરોબર? ચલો ત્યારબાદ બીજો દાખલો જોઈએ. હવે કયું નિત્યસમ લાગશે? તો કે એક્સ વત્તા એ, એક્સ વત્તા બી. ભલે અહીંયા માઇનસ આપ્યું છે પણ આપણે તો શું ગણવાનું? વત્તા બી જ છે. સમજ પડી મિત્રો? ચલો નિત્યસમ કયું લાગશે તો જોઈ લઈએ કે અહીં લખશું નિત્યસમ કયું છે? તો કે એક્સ વત્તા એ એક્સ વત્તા બી બરાબર એક્સ સ્ક્વેર વત્તા કૌંસમાં એ પ્લસ બી કૌંસની બહાર એક્સ વત્તા બી સ્ક્વેર. માટે અહીંયા શું લખશું? તો અહીંયા લખીએ કે એક્સ વત્તા એ કોણ છે? તો કે એક્સ વત્તા આઠ બીજા કૌંસમાં એક્સ ઓછા દસ. જ્યાં અહીંયા લખવું હોય તો લખાય શું કે એ બરાબર કેટલા હતા? તો કે એ બરાબર આઠ અને બી બરાબર કેટલા ગણવાના? તો કે બી બરાબર ગણવાના માઇનસ દસ. એકલા દસ નહીં, કેવા દસ? માઇનસ દસ, માઇનસ દસ થશે. મુખ્ય નિત્યસમમાં તો લખીએ આગળ એક્સ સ્ક્વેર એટલે શું થાય? એક્સનો વર્ગ વત્તા એ વત્તા બી કેટલા છે? એ છે આઠ અને બી છે કેટલા? દસ. અથવા તો આપણે અહીંયા નીચે લખીએ વ્યવસ્થિત એક્સનો વર્ગ વત્તા આઠ વત્તા કૌંસની બહાર અંદર માઇનસ દસ, ચલો કૌંસની બહાર એક્સ વત્તા બી સ્ક્વેર કેટલું છે? માઇનસ દસનો સ્ક્વેર. એક્સનો વર્ગ કેટલો થાય? X square. ચલો વત્તા આઠ વત્તા ઓછા ઓછા દસ એક્સ વત્તા દસનો વર્ગ કેટલો થાય? સોરી દસને અહીં આપણે અરે નિત્યસમ ખોટું લખ્યું છે મિત્રો. આપણે અહીંયા શું હતું નિત્યસમમાં? ઇસ ભૂલ પડી ભૂલ પડી ભૂલ પડી, સોરી સોરી સોરી. અહીંયા આપણે લખશું કે એ બી, તો અહીંયા શું થશે? આઠ કૌંસની અંદર માઇનસ દસ. ચલો આઠ ગુણ્યા માઇનસ દસ એટલે કેટલા થાય? માઇનસ એંસી જવાબ આવે. ઓકે, તો અહીંયા કેટલા થશે? માઇનસ એંસી. હવે એક્સ સ્ક્વેર વત્તા ચલો, આઠમાંથી દસ જાય તો કેટલા વધે મિત્રો? માઇનસ બે એક્સ માઇનસ એંસી. માટે શું થશે? X square minus two x minus એંસી. મિત્રો, લાંબા દાખલા થાય છે એટલા માટે કે તમને સમજ પડે એટલા માટે. અહીંયા માઇનસ પ્લસ માઇનસ માઇનસ થાય. એકાદ દાખલો આવો લાંબી રીતે ગણાઈશ, બાકી તો પછી એઝ યુઝ્યુઅલ જેમ ચાલે છે તેમ જ દાખલા આપણે ગણતા રહેશું. ચલો, ચોથો દાખલો, સોરી ત્રીજો દાખલો જોઈએ. ત્રીજો દાખલામાં શું છે? તો ત્રીજા દાખલામાં આપણને રકમ શું આપી છે અહીંયા? તો કે આપી છે ત્રણ એક્સ વત્તા ચાર, ત્રણ એક્સ ઓછા પાંચ. શું છે? ત્રણ એક્સ વત્તા ચાર, ત્રણ એક્સ ઓછા પાંચ. તો કે એક્સ વત્તા એ, એક્સ ઓછા બી. તો અહીંયા એક્સ એટલે કે ત્રણ એક્સ ત્રણ એક્સ, એને આપણે એક્સ જ ગણીએ છીએ. અહીંયા એ અલગ છે અને બી અલગ છે, બરાબર? અહીંયા વત્તા આવશે. તો અહીંયા નિત્યસમ કયું થશે? તો લખશું કે નિત્યસમ, કયા નિત્યસમનો ઉપયોગ કરીએ છીએ? તો કે એક્સ વત્તા એ, એક્સ વત્તા બી. ચલો, આનું નિત્યસમ શું છે? તો કે એક્સનો વર્ગ વત્તા એ વત્તા બી કૌંસની બાર એક્સ વત્તા એ બી થશે, બરોબર મિત્રો? નિત્યસમ શું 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 છે આપણી જોડે? કે એક્સ સ્ક્વેર વત્તા કૌંસની અંદર એ પ્લસ બી કૌંસની બાર એક્સ ગુણાંકમાં વત્તા એ બી. ચલો, જ્યાં એ કેટલા છે? જ્યાં એ બરાબર ચાર ને બી બરાબર કેટલા લઈશું? જો અહીંયા નિત્યસમમાં એ પ્લસ બી છે, એટલે કે ત્રણ એક્સ પ્લસ શું હતું? એ પ્લસ બી છે, એટલે આપણે જે પાંચ છે એને માઇનસ પાંચ ગણવાના છે, કારણ કે વચ્ચે તો શું છે નિત્યસમમાં પ્લસની નિશાની છે અને અહીંયા માઇનસ કેમ થાય? જો બી માઇનસ હોય તો, એટલે બી બરાબર કેટલા લેવાના? માઇનસ પાંચ. નિત્યસમનો ઉપયોગ કરીને લખીએ કે ત્રણ એક્સ વત્તા ચાર, ત્રણ એક્સ ઓછા પાંચ બરાબર એક્સનો વર્ગ એટલે કે ત્રણ એક્સનો વર્ગ વત્તા એ કેટલા છે? ચાર, બી કેટલા છે? માઇનસ પાંચ ગુણ્યા એક્સ વત્તા એ બરાબર કેટલા હતા? ચાર, બી બરાબર કેટલા છે? માઇનસ પાંચ. સાદું રૂપ આપે ત્રણનો વર્ગ નવ, એક્સ સ્ક્વેરના એક્સ સ્ક્વેર. સમજ પડી? ચલો, હવે પાંચમાંથી વત્તા ચાર ઓછા પાંચ એક્સ. હવે અહીંયા શું થશે? પાંચ ચોક વીસ, પણ કેવા વીસ થાય છે? તો પ્લસ માઇનસ માઇનસ, માટે અહીંયા શું હશે? Nine x square. હવે દેખો, ચારમાંથી ચાર, ચાર માઇનસ પાંચ એટલે માઇનસ એક વધે, માઇનસ એક એટલે શું થશે? માઇનસ એક્સ થશે, કારણ કે એકની આપણે કન્સિડર કરતા નથી. એટલે આપણો જવાબ કેટલો આવશે કે nine x square minus x minus વીસ જવાબ આવે મિત્રો. આપણો જવાબ આ કેટલો મળે છે? નિત્યસમનો આ જવાબ મળે છે. ત્યારબાદ ચોથો દાખલો જોઈએ આપણે.
કે ચોથો દાખલો શું છે આપણી જોડે કે વાય સ્ક્વેર વત્તા ત્રણના છેદમાં બે અને વાય સ્ક્વેર ઓછા ત્રણના છેદમાં બે, મતલબ કે X minus X X plus A X minus A બરાબર શું થાય? એક્સ સ્ક્વેર, સોરી આપણે અહીંયા એક્સ એક્સ લખ્યા છે, મેં તમને નિત્યસમ એ પ્લસ બી અને એ માઇનસ બીના સ્વરૂપે લખાવ્યું, તો હું એ સ્વરૂપે લખું એ એ વત્તા બી અને એ ઓછા બી, તો શું થાય? એનો વર્ગ ઓછા બીનો વર્ગ, આ નિત્યસમ આવે. તો લખીએ અહીંયા, લખશું આપણે અહીંયા નિત્યસમ કયું છે? એ વત્તા બી એ ઓછા બી બરાબર શું થાય? A square minus B square. લખીએ વાય સ્ક્વેર વત્તા ત્રણના છેદમાં બે વાય સ્ક્વેર ઓછા ત્રણના છેદમાં બે, જ્યાં એ કોણ છે? તો કે એ બરાબર લઈએ વાય સ્ક્વેર અને બી બરાબર કોણ લઈશું? ત્રણના છેદમાં બે, બરોબર. લખીએ એટલે કે વાય સ્ક્વેરનો વર્ગ ઓછા ત્રણના છેદમાં બેનો વર્ગ. ચલો વર્ગનો વર્ગ, વર્ગના વર્ગનું શું થાય? ગુણાકાર, મતલબ ઘાતની ઘાતનો ગુણાકાર થાય, તો બે દુ ચાર, એટલે કે વાયની ચાર ઘાત ઓછા ત્રણનો વર્ગ વર્ગ નવ અને બેનો વર્ગ ચાર. તો આ આપણો શું થયો મિત્રો? તો અહીંયા આપણો આ જે મળ્યો એ આપણો જવાબ થયો. ચલો ત્યારબાદ પાંચમો દાખલો. તો પાંચમો દાખલો આપણી જોડે શું છે કે પાંચમા દાખલામાં છે ત્રણ માઇનસ બે એક્સ અને ત્રણ વત્તા બે એક્સ. સેમ ઉપર જેવો જ દાખલો કે શું છે? એ ઓછા બી એ વત્તા બી, બરોબર. અહીંયા બંને કૌંસ સરખા છે, ખાલી નિશાનીનો ફરક છે, પ્લસ અને માઇનસ છે. તો શું થઈ જાય કે A square minus B square, આ નિત્યસમ થશે. તો લખશું આપણે કયા નિત્યસમનો ઉપયોગ કરશું અહીંયા? તો લખીએ કે નિત્યસમ કયો ઉપયોગ કરીએ છીએ? તો કે A minus B A plus B બરાબર A square minus B square. ચલો તો ત્રણ માઇનસ ટુ એક્સ ત્રણ પ્લસ ટુ એક્સ બરાબર ત્રણનો વર્ગ, એ કોણ છે? તો કે એ બરાબર ત્રણ અને બી બરાબર શું છે? ટુ એક્સ, એટલે ત્રણનો વર્ગ ઓછા બી એટલે કે ટુ એક્સનો વર્ગ. ચલો ત્રણનો વર્ગ કેટલો થાય? નવ ઓછા બેનો વર્ગ ચાર અને એક્સનો વર્ગ એક્સ સ્ક્વેર. તો આપણો જવાબ કેટલો આવે છે મિત્રો અહીંયા? નવ માઇનસ ફોર એક્સ સ્ક્વેર થાય છે. તો આ રીતે આપણે મિત્રો આ નિત્યસમના ઉપયોગ કરીને દાખલા ગણી શકીએ છીએ. તો અહીંયા આપણો પ્રશ્ન નંબર એક પૂર્ણ થાય છે. આભાર મિત્રો.